Rajkot જિલ્લાના ધોરાજીમાં આવેલી શૈક્ષણિક શાળામાં ગેરરીતિ સામે આવી છે. મળતી જાણકારી પ્રમાણે ધોરાજી રાજકુમાર સ્કૂલ પરમિશન વગર ધમધમાતા હોવાથી નગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. રાજકુમાર શાળામાં ઇન્ડિયા ન્યૂઝની ટીમ પહોંચતા જ દોડાદોડી મચી હતી. શાળાને સીલ માર્યું હોવા છતાં પણ શિક્ષણ કાર્ય ધમધમાતું જોવા મળ્યું હતું. જ્યારે મીડિયા પૂછ્યું તો એ હોવાને જાણ થતાં જ સ્કૂલના સંચાલકો તેમજ આચાર્ય વિદ્યાર્થીઓને પાછળના દરવાજે ખેતરમાંથી ભગાડ્યા હતા. નોંધનીય છે કે બાળકોને શાળાની પાછળના ભાગથી ખેતરમાં લઈ જવામાં આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ વાલીઓને બોલાવીને વિદ્યાર્થીઓને ઘરે મોકલવામાં આવ્યા.
ધોરાજી શહેરમાં હીરાપરાવાડી વિસ્તારમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં ગતરોજ બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ન હોવાના કારણે સ્થાનિક તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક આપણે સ્કૂલ સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો અને શાળા ચાલુ કરેલ હતી, જે મીડિયાના ધ્યાને આવ્યું અને એને તપાસ સ્થળ તપાસ કરતા શાળા સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. અને આ એક શાળા નહીં, ખરેખર તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક એવી શાળાઓ છે જે ફાયર એનઓસીની સુવિધા અને સર્ટિફિકેટ વગર ચાલુ છે અને વિદ્યાર્થીઓના જીવના જોખમે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે.
તો બાળકોને પાછા લઈ આવવામાં તમે હતા હમણાં આયરે?
હું નથી ભાઈ સાહેબ, હું મારા છોકરાઓને તેડવા આવ્યો, નોકરી કરું છું.
તમે શું કરો છો આમાં સ્કૂલમાં? નોકરી કરો ને?
હા,
તો બાળકો આયરે તમે તો હતા હમણાં. હું કામ લઈને ભાગ્યાનું કારણ તો કયો?
કાંઈ નથી ભાઈગા સાહેબ, અમે હા બાળકો આવીને અહીં હાજર હાજર છે, જોઈ લ્યો.
તો આ તમારી સ્કૂલના બાળકો હોય ને?
હા,
હા, સ્કૂલ કી સ્કૂલના બાળકો?
અરે એ તો હજી ચાલુ નથી થયું અમારું કાંઈ, બાળકોનું શું કરવાનું?
તો બાળકો અહીંયા ક્યાંથી આવી ગયા?
મૂકવા આવ્યા હતા, પાછા બધું મોકલી છે અમે.
તમે તો નોકરી કરો, તમે કેમ એકવા આવ્યા હતા?
અરે હું નથી મૂકવા આવ્યો, વાહન આવ્યો ને મહા મોલાના માણસો વાલા વાલી
તમારું નામ શું આખું?
યોગેશભાઈ હિરપરા.
યોગેશભાઈ, આ પ્રકારે બાળકોને ખેતરમાંથી લઈને ભાગો છો, બાળકોને કઈ જાનહાની થાય તો એનું જવાબદાર કોણ? એનું જવાબદાર કોણ કયો મને? બાળકોને કઈ થાય તો તમે લઈને પાછળથી ભાગ્યા, મીડિયાને જોઈ ગયા કે તમારા માલિક હોય જે હોય ગાડી આડી રાખી દે છે ફોર વ્હીલ, અને તમે બાળકોને લઈને ભાગવા માંડ્યા. શિક્ષકો, તમે શું નોકરી કરો? તમારો હોદ્દો શું છે?
શિક્ષક છું
શિક્ષક છો. તો અહીંથી કેમ આવ્યા તમે ખેતરમાંથી?
હું, જાઉં છું મારી ઘરે ભાઈ સાહેબ હવે.
તો સ્કૂલ તો તમારી પાછળ છે, તો આ બધા બાળકોની હાયરે આમ પાછળથી ક્યાંથી આવ્યા?
બીજો કઈ પ્રશ્ન ન હોય. પ્રશ્ન હોય સાંભળો, મારી પાસે નથી.
પણ તમારી પાસે સલટી છે કે નહીં બેન? બીઓપી સલટી.
સાંભળો, મારી મારી પાસે નથી તો બધા પાસે છે. શું
તો ગાડી આડી રાખવાનું કારણ હું? આ સ્કૂલના ઓલા ભાઈ આ રાખી હતી ગાડી આડી.
ક્યાં ગાડી આડી રાખી છે? અરે ના ના, એ તો બસ લેવા વાળા ભાઈ છે, એને સ્કૂલ હારે કઈ લેવા દેવા નથી. બસ જે વેચી છે ને ઈ ભાઈ બસ લેવા આવ્યા છે. ઈ ભાઈને આ જે વસ્તુ બની એનાથી ઈ વાકેફ જ નથી.
પણ તમે તો સ્વીકાર્યું ને બેન કે નથી ભાઈ, કોઈ પાસે કોઈ પાસે નથી, તો બીજી સ્કૂલના નામ આપો ને, ક્યાં ક્યાં નથી?
જો હું એમ નામ નહીં આપું, હું અરજી કરીને નામ આપીશ.
હા
મારે એમને નામ આપવા નથી, કોઈના નામ આપવું એટલે આ મીડિયમ જવાનું છે, બરોબર?
હમ બરોબર.
મારે એ કરવું નથી. હું અંદર ખાને લડી લઈશ મારી રીતે. મારે હું કામ કોકના નામ આપો? મારે હું પ્રિન્સિપલ પોતે છું.
તમારો શું હતો બેન આમાં? પ્રિન્સિપલ પોતે.
હા, વસ્તુ મને એક આ વસ્તુથી બિલકુલ નફરત છે.
હું તમને પૈસા, ભાઈ હાલે ભાઈ પાંચસો રૂપિયા ખીચામાં, મોઢું બંધ કરી દે, આવડે કે નથી આવડતો? અને કરી દે કે નથી કરી દેતા? માણસો કરે છે.
એટલે તો તમને ફોન કર્યો, નકર થોડા કરે.
મારી વાત જ ઈ છે, કહેવાનો જ પ્રશ્ન મારો આ છે.
હે
હું તમને હજાર રૂપિયા ખીચામાં નાખી દઉં, તમે બંધ થઈ જવાના છો. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ માણસ આ જે હલાવી લે છે અને આવા કરપ્શન થાય છે એટલે તો આ બધા પીસાય છે. પીસાય છે શું કામે? એક થી એક જ પીસાય છે. બધા હંપીને રહ્યો ને, કઈ પ્રશ્ન જ ન આવે. પ્રશ્ન જ ક્યાં ઊભો થાય છે? એકબીજાની હરી કરો છો ત્યારે ને. સ્કૂલ ચાલુ થઈ છે મારી તો બધે કાલ સવારે બીજાનો વારો આવવાનો જ છે ને, ક્યાં નથી આવવાનો? આજે મને મારો લીધો છે, બરાબર? મારું બાંધકામ બધી દસ દસ ફૂટની જગ્યા મૂકેલી છે, બરાબર? જેના જેટલા રૂમ જોઈએ એટલા બાય એટલા ફૂટના અમારા રૂમ છે. કોઈ પણ વસ્તુ માત્ર બીયુપી નો સર્ટી નો અત્યારે પ્રશ્ન હતો જ નહીં, આ ઊભો કરવામાં આવ્યો છે.
ક્યાંથી આપે? ચીફ ઓફિસરની જગ્યાએ કોઈ નથી,
નો જો ચાર્જ નથી ને, વસ્તુ સમજો તમે.
કોઈને ચાર્જ આપ્યો જ નથી.
નો આપે તમે, સરકારે બોલાવેલા.
આ આ સ્કૂલ રહી સીલ ક્યારે કરવામાં આવી?
કાલ.
કાલે કેટલા વાગે?